ભૂત ફળિયા અને ગામવાડીમાં BAPSના સંતોએ ગણેશજીની આરતી ઉતારી. ભૂત ફળિયામાં મરાઠા સમાજના ગણેશજી અને ગામવાડીના ગણેશજી BAPS Swaminarayan મંદિરના સંતો પરમ પૂજ્ય જ્ઞાનવીર સ્વામી તથા પૂજ્ય યશોનિલય સ્વામીએ આરતી ઉતારી તથા આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવીર સ્વામીએ પોતાના પ્રવચનમાં સમજાવ્યું હતું કે ગણેશજીના જીવનમાંથી અનેક પ્રકારની શિખામણ આપણે લેવાની છે. ઉત્સવમાં ભક્તિ સાથે ધાર્મિકતા વધુ દ્રઢ થાય એ ચાતુર્માસમાં જરૂરી છે. આ સમયે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
મસ્તક સિંદૂર શોભે મુસક કી સવારી. મસ્તક સિંદૂર શોભે મુસક કી સવારી. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા પાર્વતી પિતા મહા.